બોટાદ નગરપાલિકામાં પાણીના પ્રશ્ને મહિલાઓએ નગરપાલિકાનો ઘેરાવ કર્યો હતો. ખોજાવાડી વિસ્તારમાં પાણી નહીં આવતા મહિલાઓ નગરપાલિકાએ દોડી જઈ પાણી આપોના સૂત્રોચ્ચાર પોકાર્યા હતા. મહિલાઓ પાણીના ખાલી ઘડાઓ લઈ નગરપાલિકા દોડી આવતા નગરપાલિકામાં લોકો અચંબિત બન્યા હતા. ચીફ ઓફિસરની કચેરી બહાર મહિલાઓએ ધામા નાખીને સૂત્રોચ્ચાર કર્યા હતા. ખોજાવાડી વિસ્તારમાં પાણીની લાઇન કાપી નાખવા બાબતે મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ખોજાવાડી વિસ્તારમાં રહીશોએ વેરો ન ભર્યો હોય અને કનેક્શન ગેરકાયદેસર હોય જેને લઈ લાઇન બંધ કરવામાં આવી હોવાનું ચીફ ઓફિસરે જણાવ્યું હતું. જે લોકોએ વેરો ભર્યો છે તેના કનેક્શન શરૂ કરવામાં આવશે અને જેના બાકી છે તેના કનેક્શન બંધ રાખવામાં આવશે તેમ ચીફ ઓફિસરે સ્પષ્ટ કર્યું હતું.
ખોજાવાડી વિસ્તાર છે, ત્યાં પાણીમાં એવું છે સાહેબ કે પાંચ છ લોકોએ વેરા નથી ભર્યા, પણ અમુકે ભર્યા છે, તો કનેક્શન ટોટલી કપાઈ નાખ્યું છે. તો અમારું કહેવાનું એ છે કે જેને વેરા ભર્યા છે એને.
કયા વિસ્તારમાં રહ્યો છો?
ખોજાવાડી નવ નાળા મફતિયા પરા.
શું તકલીફ શું છે?
અમારે એક મહિનો ને બે ત્રણ દિવસથી સાહેબ પાણી નથી આવ્યું, તો અમારા છોકરા પાણી વગરના તફડે છે. હવે પીવાનું, નાવા ધોવાનું પાણી અઠવાડિયે એક દાણ આપે છે, તો અમે મજૂરિયા માણસ છીએ, હવ દાડીએ દપાડીએ જાવી છે, પાણી ભરવું કે બચ્ચાને નવડાવ ધોવડાવવા કે પાણી પાવું, બચ્ચા અમારા પાણી વગરના તલખે છે. વેરો
એક મહિનાથી પાણી નથી આવ્યું એનું કારણ શું?
એ એવડા લોકો અને અમારી લાઈન કાપી નાખી છે અને વેરો અમારે બધાય ભરે છે, તોય લાઈન કાપી નાખી છે વગર કીધે.
ખોજાવાડી વિસ્તારમાં જે નાકું છે ત્યાં ટેક્સ વસૂલાતની ઝુંબેશમાં ખ્યાલ આવેલો કે તમામના કનેક્શનો ગેરકાયદેસર છે અને વેરામાં ડિફોલ્ટર હતા, વેરાય બાકી હતા. એ કારણે આખી લાઈન બંધ કરી હતી. એના માટે આ રજૂઆત આવેલી છે. રજૂઆત પ્રમાણે અંદર કેટલાક વ્યક્તિઓની વેરા ભરાવેલા છે એટલે લાઈન શરૂ કરી દઈશું. જેના બાકી હશે વેરા એના જ ડિસ્કનેક્ટ રાખીશું.
સર, બોટાદમાં જેના વેરા બાકી હશે એ લોકોને તમે શું મેસેજ આપશો?
બાકી હશે એની સામે કાયદાથી તમામ પગલાં લેવાશે. નળ કનેક્શન, ગટર કનેક્શન બંધ કરવું અને મોટા ડિફોલ્ટર હશે, મોટા બાકીદાર, તો મિલકત જપ્તી સહિતના પગલાં લેવાશે અને લેવાઈ રહ્યા છે.